નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જનતાનો એક જ અવાજ આવશે તો ફરી મોદી સરકાર. ઝઘડિયા વિધાનસભાના વાઘપુરા જિલ્લા પંચાયત સીટનું કાર્યકર્તા સંમેલન ઉમલ્લા ખાતે યોજાયું. આ સંમેલનનો શુભારંભ ભવ્ય સ્વાગત, અભિનંદન સાથે, અભિવાદન સાથે કરવામાં આવ્યું હતું. સંમેલન દરમિયાન મોદી સરકારે કરેલા વિસ્તારમાં કરેલા ઉત્કર્ષના કામો, જેવા કે ઝઘડિયા તાલુકાને વડોદરા જિલ્લા સાથે જોડતો અસા માલસરનો બ્રિજ, ઉદ્યોગ ક્ષેત્રે લેવાયેલ સકારાત્મક પગલાં, રોડ રસ્તા અને બ્રિજ જેવી અદ્યતન સુવિધાઓ પૂરી પાડીને પ્રધાનમંત્રી આવાસ યોજના, ખેડૂત સન્માન નિધિ, બેન્કેબલ યોજના, મફત અનાજ જેવી કલ્યાણલક્ષી યોજનાઓ અમલમાં આવી છે અને તેના લાભો નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચી રહ્યા છે. એટલે જ ભરૂચની દેવતુલ્ય જનતા ફરી એકવાર મોદી સરકાર પર મહોર મારવા સજ્જ છે એવું સ્પષ્ટ ચિત્ર દેખાઈ રહ્યું છે. સાથે સંમેલનમાં મતદાનનું મહત્વ સમજાવીને સંપૂર્ણ મતદાન કરવા આહવાન કર્યું. આ પ્રસંગે ધારાસભ્યશ્રી, સંગઠનના હોદ્દેદારો અને આગેવાનો, ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ અને સૌ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.